lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ ચાર ચાર બે હજાર પચીસ શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે શિવ મંદિરમાં દહીંનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? આપણા જીવનસાથીનું કે કોઈ પણ સ્ત્રીનું અપમાન આપને આજે નથી કરવાનું. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે કોઈ ગરીબને મિષ્ટાન દાનમાં આપવું જોઈએ અને પોતે પણ ચપટી મિષ્ટાન ખાઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિનું અપમાન નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ખડી સાકરનું દાન કરવું જોઈએ. નાના નાના બચ્ચાઓને, કન્યાઓને પ્રસાદ રૂપે આપવી જોઈએ. પોતે ખાઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઉતાવળમાં કોઈ પણ નિર્ણય લેવાનો નથી. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે શિવ મંદિરમાં ગાયનું ઘી આપવું જોઈએ દીવા માટે, અથવા ત્યાં જઈને ઘીનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ખોટા માણસની સલાહ લઈને કોઈ ખોટું કામ કરતા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પોતાની વાણીનો ઉપયોગ સમજી વિચારીને કરવાનો છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ધોકો નથી આપવાનો. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે થોડું કપૂર મંદિરમાં દાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે પોતાના જીવનસાથી સાથે કોઈ જુઠ્ઠા વાયદા કરવા નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે લીલો ચારો સફેદ ગાયને ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની ખોટી આશાઓ રાખવી નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કહ્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે સ્નાન કરવાના પાણીમાં ગુલાબજળ નાખીને સ્નાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ગંદા વસ્ત્ર પહેરવા નહીં, જૂના મેલા વસ્ત્રો પહેરશો નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પોતાની માતા અને માતા જેવી સ્ત્રીઓના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ જુઠ્ઠો વાયદો નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ એક ચાંદીનો ચોરસ ટુકડો પાસે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અચાનક યાત્રા કરવાની આવે તો કરવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે ચંડી પાઠનું વાંચન કરવું જોઈએ અને એ પણ જો શક્ય હોય તો માં લક્ષ્મીના મંદિરે બેસીને કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા વસ્ત્ર પહેરવાના નથી. મીન મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે કંદમૂળનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણી કંપનીના મેકઅપના સામાન સ્ત્રીઓએ ખરીદવા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.